પોરબંદરમાં અનેક પક્ષી પ્રેમીઓ તેમના ઘરમાં અને ઘર પાસે ચકલીના માળા રાખે છે, જેમાં અનેક ચકલીઓ વસવાટ કરવા આવે છે. ત્યારે પોરબંદરના છાયા ચોકી નજીક અભયારણ્ય પાસે આવા જ એક ચકલીના માળામાં મૂકેલા ઈંડાને ખાવા માટે કેટ જાતિનો બિનઝેરી સાપ પહોંચી ગયો હતો. સ્થાનિક મહિલાઓની જાગૃતિના કારણે તાત્કાલિક સ્નેક કેચરને જાણ કરવામાં આવી અને ઈંડા બચી ગયા હતા. પોરબંદરના છાયા ચોકી નજીક ગ્લોબલ હોસ્પિટલ પાસે હનુમાન મંદિરવાળી ગલીમાં સ્થાનિક રહેવાસીઓ દ્વારા પક્ષી પ્રેમને લીધે દિવાલ ઉપર ચકલી વસવાટ કરે તે માટે અનેક માળા લગાવવામાં આવ્યા છે અને આ માળામાં ચકલીઓએ વસવાટ કરવાની સાથોસાથ તેના પરિવારનો વ્યાપ વધારવા ઈંડા અને બચ્ચા પણ મૂક્યા છે. ત્યારે સાંજના સમયે મહિલાઓ બહાર બેઠી હતી ત્યારે અચાનક જ એક માળા પાસે સાપ પહોંચી ગયો હતો અને તેને વીંટળાઈને અંદર જવાની કોશિશ કરી રહ્યો હતો. આથી આ મહિલાઓનું ધ્યાન જતા તાત્કાલિક યુવાનોને જાણ કરવામાં આવી હતી.